નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે મેં બનાવ્યું છે બાળકો માટે પૌષ્ટિક અને હેલ્ધી એવું કોર્ન સૂપ, જેનો ટેસ્ટ બાળકોને ખૂબ જ પસંદ આવશે. જો બાળકો શાકભાજી ખાતા ન હોય તો તેના માટે આ કોર્ન સૂપ એકવાર જરૂર બનાવજો ને બાળક બીમાર હોય તો પણ તેના માટે આ સૂપ પોષક તત્વોથી ભરપૂર છે. કોર્ન સૂપ બનાવવા માટે મેં અહીં થોડાક શાકભાજી કટ કરી લીધા છે, જેમાં એક ઝીણી સમારેલી ડુંગળી, અડધું ગાજર, એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ, આઠથી દસ કળી લસણની, બે મરચી ઝીણી કાપેલી અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો ગ્રીટ કરી લીધો છે. આ બધા શાકભાજી મેં એકદમ ઝીણા ચોપ કર્યા છે, જેથી જલ્દી ચોપ ફટાફટ બોઇલ થઈ જાય. કોર્ન સૂપ બનાવતા લગભગ તમને પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગશે. એક મકાઈના મેં દાણા કાઢી લીધા છે. એક મકાઈના દાણા કાચા રાખવાના છે અને અડધી મકાઈના દાણા મેં બોઇલ કરીને કાઢી લીધા છે. મકાઈના જે કાચા દાણા છે તેને આપણે એક મિક્સર ગ્રાઇન્ડરમાં નાખીને એકદમ ક્રશ કરી લેવાના છે. તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું. જ્યુસ જેવી એક સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ તૈયાર થઈ જાય એટલે આપણે એક તપેલીમાં ત્રણ ગ્લાસ એટલે કે સાડી સાતસો એમએલ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દઈએ. આટલી વસ્તુમાંથી લગભગ એક લીટર જેટલું જ સૂપ તૈયાર થશે. મકાઈનું સૂપ બનાવતા વાર નથી લાગતી, ફટાફટ તૈયાર થઈ જાય છે. જો તમે ડાયટિંગ કરતા હો તો મકાઈનું સૂપ તમે ડાયટમાં પણ લઈ શકો. પાણી ઉકળી જાય તે એટલે તેમાં આપણે બનાવેલી મકાઈની પેસ્ટ નાખી દઈશું અને બરાબર તેને પાણીમાં મિક્સ કરી દઈશું. મિક્સર ગ્રાઇન્ડરમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને તેમાં રહેલી પેસ્ટને પણ આપણે લઈ લઈએ. પાણી અને પેસ્ટને બરાબર મિક્સ કરીને આપણે પાંચ મિનિટ જેટલું ઉકળવા દઈશું ને તેમાં આપણે કટ કરીને એકદમ ઝીણા કાપીને રાખેલા બધા વેજીટેબલ સાથે નાખી દઈશું. તમે આમાં બીજા બધા પણ વેજીટેબલ્સ લઈ શકો, જેમ કે ફણસી, સ્પ્રિંગ ઓનિયન, બ્રોકલી. બાળકોને જે વેજીટેબલ ભાવતા હોય તે તમે બધા નાખી શકો. વેજીટેબલ અને મકાઈને પાણીના મિશ્રણને આપણે પાંચ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઉકળવા દઈશું. સૂપ જેટલું ઉકળશે તેટલો તેનો સ્વાદ સારો આવશે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ બધા વેજીટેબલ લગભગ પાંચ મિનિટમાં સારા એવા બોઇલ થઈ જશે.
પાંચ મિનિટ પછી તમે જોશો તો સૂપની ઉપર આ રીતે કોર્ન સ્ટાર્ચની તર થઈ જશે. તેને આપણે એક વાટકામાં લઈ લઈશું જુદી, જેથી કોર્નનું સૂપનો કલર એકદમ કોર્ન જેવો થઈ જાય છે. કોર્ન સ્ટાર્ચની તર ઉપરથી લઈને હવે તેમાં આપણે બે લીંબુનો રસ નાખીશું. કોર્ન સ્વાદમાં સ્વીટ હોય છે એટલે આપણે એમાં ખાંડ નહીં એડ કરીએ. થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. લીંબુ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું લઈ શકો અને અડધા મરીનો પાવડર નાખીશું. એ જે બોઇલ્ડ કરીને આપણે મકાઈના દાણા રાખ્યા હતા તે પણ તેમાં નાખી દઈએ. હવે આ બધી વસ્તુને ફરી પાછું આપણે ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા દઈશું. જો તમને મારી વિડીયો ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપેલી બેલ આઇકનની ઘંટી જરૂર દબાવજો, જેથી તમને આવી મારી નવી નવી ઇઝી રેસીપીના નોટિફિકેશન પણ મળતા રહે. ત્રણથી ચાર મિનિટ થાય એટલે આપણું સૂપ પણ એકદમ ઉકળી ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. જો તમને સૂપનું સ્ટ્રક્ચર થોડું પતલું લાગે તો તમે બે મિનિટ માટે તેને ઉકળવા દઈજો. આપણું સૂપ ઉકળી ગયું છે. હવે તેને આપણે એક બાઉલમાં સર્વ કરી લઈએ. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.